જય ગંગા મૈયા આજે ગંગા માતાનો જન્મ દિવસ છે આજે વૈશાખ સુદ સાતમ ગંગા ઉત્પત્તિ દિવસ માતા ગંગા એ પવિત્ર નદી છે જે કોઈ ગંગા નદીમાં સ્નાન કરે છે તેને મોક્ષ ગતિ થાય છે તેના સર્વ પાપો નાશ થાય છે માતા ગંગાનું નામ સ્મરણ કરવાથી પણ સર્વ પાપો નાશ થાય છે આ વિડીયોમાં ગંગા બાવનીનો પાઠ કરીશું જે આજના દિવસે સાંભળવું ઉત્તમ છે કે જેમાં માતા ગંગાના ગુણોનું વર્ણન છે જે કોઈ આજે આ ગંગા બાવની વાંચે કે સાંભળે તેને ગંગા સ્નાન કર્યાનું પુણ્ય મળે છે તેના સર્વ પાપો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે મોક્ષ ગતિ મળે છે તેવી ઉત્તમ ગંગા બાવનીનો પાઠ કરીએ શ્રી ગણેશજીને લાગુ પાય સરસ્વતી માં કરજ સહાય સદગુરુ ચરણે નમાવશીષ ત્રિદેવ આપો શુભાશિષ કૃપા આપની પૂરણ થાય ગંગાજીનું ગીત લખાય હિમાલય પૂજ્ય પીતા મેનકા ગંગાના માતા આર્યપુત્ર ભીષ્મ ગંગાજીના સૂત હતા હિમાલય શિખર ઉપર ગંગાનું જળ તેના પર બરફમાંથી માંથી એજળ વહે કમંડળે બ્રહ્મા ના રહે પુનિ ઇજળથી પૂજા કરી પ્રભુ વિષ્ણુના ચરણસરે બ્રહ્મપુરાણ બતાવે સાર લખાય બાવની એ આધાર ઇન્દ્ર પદ મેળવવા કાજ કરે પ્રયત્ન સગર રાજ અશ્વમે ઘસો યજ્ઞ કર્યા સદકાળ એ અવળાસર્યા ઇન્દ્ર રાજ ને ચિંતા થાય યજ્ઞ અશ્વ એ ચોરી ત્યાંય સાઠ હજાર સગર ના સુ अश्वशोधवा शोधवा दोडे तूर्त कपीलमुनि नो आश्रम जि गयो ए अश्व त

પ્રસન્ન થાય બ્રહ્મા એ સ્થાન માગ્યું ભગીરથે વરદાન કરવા પિતૃનો ઉદ્ધાર ઉતારવી છે ગંગાધાર ધોધ અજબનો દિવ્ય અપાર મંદાકીની થઈ મૃત્યુ લોક ભગીરથે ઉતારી આમ ભગીરથી ગંગા છે નામ વિષ્ણુના ચરણેથી વહ્યા સંકટમાં એ સહ્યા વૈશાખી સુધી સાતમ થાય ગંગા સપ્તમી એ જ ગણાય પદ્મપુરાણ કહે છે સાર જેઠ દશમ સુદ મંગળવાર ગંગા દશમી એજ મનાય મંદિરે ઉત્સવ ઉજવાય એ શુભદી ઉતરા માત સહુ નદીઓ મસુ શાસ્ત્રો સૌ ગંગા વિષ્ણુ સ્વરૂપ ગણાય ગીતામાં શ્રી કૃષ્ણ કહે नदी मा गंगा वहे पद्मपुराण के चेन्दा गङ्गा चेना भारत संस्कृतिमा उत्तम स्थाने गङ्गा मा थया पंडित लख्यु गंगा लहरि गीत चढ़िया चढया मा बावन। पंडित ने कीता पावन रैदास ऊपर दया करी कंकण आप हाथे धरी देह छूट तो ज्या देखाय गंगा जल मुख मूकाय अस्थि गंगे पधरावाई। अनेक जीवो उद्धाराय કરતું ગંગા ચળતો ખાસ રોગ જંતુનો પૂરણ નાશ નવસોને નવવાણું નદી એમાં ઉત્તમ ગંગા નદી वेद अने पुराणो सह गङ्गाना गुण गाता बहु महिमा गंगा नो अपार वर्णवता आवे पार जगत जननी तारणहार वंदन मारा वार हजार जो आदय गीत गानारा कर जो हित रिजे श्री छोड़ जरूर પાપ કૃપા ઉતરે ભરપૂર ગંગા માની બાવની સ્નાન સમયમાં ગાવ રણ છોડજી રાજી થશે પૂરણ પાવન થાઓ બોલો શ્રી ગંગા માત કી જય